ભાઈ ની આવી જશે, વેલા વી આવ્યા કે નહીં?
ખાવા ટાણે આવી હું વેલા.
કાંઈ તમે હજી ખાવાનું તૈયાર નથી કરી રાખ્યું નહીં કિરણભાઈ? અંકિતા બેન ને મારા ભાઈ ભી બે જો પાપડ વડા બનાવે છે, એટલે મહેમાનને બે દીધા શું લઈ ગયો તો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે જો ઉઠીને ફરજા ઉતાર્યા છીએ. હજી સુરજ દાદા આવી ગયા નથી ને આમ ઝાકળ લેવું આવેલું છે. આપણે કીધું નાનું બદોડું શું કરે છે, બદોડાને જો ટાઈટ ન આવે એવું બધું બાજુ પતરાને એવું ફિટ કરી દીધું છે. અહીંયા ભઠ્ઠો થતો હોય, નાનું બદોડું તો ઊભું છે. તો નાનું બદોડાને લાઈટ નહીં થતી, ભઠ્ઠો છે ને ટાઈટ શું હોય બદોડાને ઠેકડા મારવા છે અને ધવરાવ્યો એટલે ઠેકડા જ મારે ને. હવે તો બળ આવી ગયું છે હાથે. હજી એમ ફાવે નહીં ને, નકર તો પછી અમુકને ધ્યાન રાખવું પડશે. કાન જો કરે. તાપમાં જઈને ન બેઠો છો હાથે ને હાથે બધું પછી બળ આવી જાય એટલે બધું એમ કરવા માંડે. અને ભેંસ જો નીણ ખાવા મળીશ અને આ ભઠ્ઠો રાખે એટલે થોડો ઘણો તાપ આવે, ગરમ પાણી હોતન થતું જાય. હજી ભેંસને ગરમ પાણી પાવાનું છે ને ગરમા ગરમ. અને બે બાજુ પતરા ફિટ કરી દીધા છે એટલે ઠાર ન આવે. તો આપણે આવતા રહેશી ઘરે. ઘરે આવીને તો આપણે જે ફળિયું ને એવું બધું બોરવાનું બાકી છે, કેમ કે આપણે ઉઠીને જ પહેલાં નાના બધું પાઈ જતા રહ્યા હતા, એટલે બધું કામ તો બાકી જ હોય. એટલે હંજવારીને એવું બધું કાઢવાનું બાકી છે. પણ પહેલાં જોઈ જઈ શિવાની બેન ઉઠાશે કે નહીં, શિવાની બેન શું કરે છે પહેલાં એ જોઈ જઈ. શિવાની બેન તો હોતા છે હાલો, એટલે આપણે થોડું ઘણું કામ થઈ જશે કમ્પ્લીટ. શિવાની બેન ઉઠી જાય તો વળી પાછું કામ રહી જાય આપણું અધૂરું. રામ રામ ને સીતારામ. ઉવા દો. હા જો તરત હોળવા પડે. અંકિતા બેન હવે નિશાળે જવાની તૈયારી કરે છે. રામ રામ ને સીતારામ.
સીતારામ બધા.
હા, બધાને રામ રામ સીતારામ. ભણવા આવવું હોય તો હાલો મારે ભેગા જ કોટ બોટ પહેરીને ટિફિન બિફિન તૈયાર છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આ છે મહેમાન આવવાના છે ખીસડો દેવા, પણ અત્યારે જો 12:30 વાગી ગયા છે ને તો હજી મહેમાન નથી આવ્યા. ક્યારે આવવાના? ખાવ ક્યારે આવવાના?
જમવા ટાણે.
ખાવા ટાણે. હવે 12:30 તો થયા, હવે તો કઈ આવો.
12:30 નથી, ઘડિયાળ બંધ થઈ ગઈ.
<laughs> એવું છે?
હા નહીં બા, હજુ 11:30 જેવું ટાણું.
શું છે?
મને એમ કે 12:30 થઈ ગયા.
એ ઘડિયાળ બંધ થઈ ગઈ છે.
એવું છે, એ ઘડિયાળમાં સેલ વહી ગયો છે ને એટલે 12:30 ઊભી રહી જશે.
પાવર.
ને આપણે જો શિવાની બેન રમે છે. આજ તો તારા મામા આવવાના છે તાર મમ્મીને ખીસડો દેવા. કાંબા?
બહુ મોડા હશે.
હા, બાને જો મસ્ત મસ્ત ખીસડો આવી ગયો છે, ઈ પણ તમને બતાવીશું ઘડીક રહી. હા.
બધાને ખીસડા હારે બતાવે છે. મારે હેલો આવે છે ખીસડો.
હા, બધાને ખીસડા આવી જાય ને પછી બધાને ખીસડા બતાવવાના છે. શિવાની, તાર મામા આજ તો હાલે આવે છે, 12 બપોરે આવવાના છે સમજો.
બહુ મોડા. જો દાંત કાઢે કે મામા આવે તો હરખા કે છોડી.
ઓહો, તઈ હરખાય છે ને, મારા મામા આવે તો હું નો બા હરખાઈ જાઉં. તઈ કાલ તમારા ભાઈ આયા તમને હરખાઈ ગયા.
હરખાઈ જાય ને.
તઈ કાં શિવાની જોવે તને.
અને તું તારે સામું જઈ રહી.
અને આપણે અહીંયા હવે એમ કહેવાય કે જોરો સોરો થી રસોઈ બનાવવાનું કામકાજ ચાલે છે, કેમ કે આજે આવવાનો છે તારો ભાઈ.
એટલે મારા ભાઈને છે ને મારે મસ્ત ફેવરેટ આઈટમ બનાવીને ખવડાવવાની છે. શું બનાવવાની?
હું બનાવવાના છો?
શું બનાવવાની છે એ તો કયો તમે મને.
આ બધું બટેકા ને બટેકા ને બધું લાયો છો, પણ મને એવું લાગે છે કે પાપડવાળા બનવાના હોય એવું લાગે છે. વાતચીત એવી હાલે છે.
પાપડ વડા જ બનાવવાના છે.
તો મણો ફટાફટ બનાવો, પછી તાર ભાઈની આવે ને કાં આપણે ખાઈ પીને રેડી થઈ જઈએ.
ખાઈ પીને રેડી થઈ જાય. લે આવે કા બનાવીને રાખો એમ નહીં કેતા.
એમાં જો ને કાબા મહેમાન આવે કે આપણે ખાઈ પીને થઈ જવાય રેડી.
ન ખવાય એમ થોડું ખવાય, એમ ન ખવાય.
ન ખવાય, પણ મહેમાન જોવો ખરા 12:30 થયા તો હજી નહીં થાય.
12:30 એટલે કેટલી વાર કેવું ઘડિયાળ બંધ છે, 11:30 નું ટાણું થયું છે અત્યારે.
સારું હાલો, તે આપણે હવે મહેમાનની વાત થઈ, મહેમાન આવે પછી ખબર પડે ખીસડા માં લાવવાના.
એ તો લાવે પછી ખબર પડે. એ તો મન કે અગાઉ હમણાં લાવશે પછી જોઈ લેજો ને હું લાવવાના છે. જો મારા ભાઈ ની આવી જશે વેલા આવી આવ્યા કે નહીં?
ખાવા ટાણે આવી શું વેલા આવી?
કાંઈ તમે હજી ખાવાનું તૈયાર નથી કરી રાખ્યું નહીં કિરણભાઈ?
કેટલા વાગ્યા ઘડિયાળમાં તો 12:30.
મને ખાવાનું તૈયાર નથી થયું ને કાં તો આવી ગયા ને.
12:30 છે, 12:30 છે જ નહીં.
એ ઘડિયાળ ટાઈમે નથી ને એટલે કિરણભાઈ કેર ના એમ કે છે 12:30 થઈ જાય કે તોય તાર ભાઈ ની આવ્યા ને, પણ એ ઘડિયાળ બંધ થઈ ગઈ છે.
ટાણે કાંક આવવું પડે ને, ખાવા ટાણે થોડું આવવાનું ઘાટીલું.
કિલું ને અમારે હગુ ને બધા આવ્યા છે મને ખીચડો દેવા. નહીં
ખીસડો દેવા ખીચડી બનાવીને તો લાયા છે, કાંઈ બનાવવાની
ખીચડી ન હોય, ખીચડો ઈ આ આપણે બનાવીને ખવડાવવાનો હોય નહીં કિરણભાઈ?
ખીસડો હોય
હાથ ધારનો ખીચડો બનાવવો પડે ને.
હાથ ધારનો ખીચડો.
બનાવવો પડશે.
આમ જો આ તોફાન કરવા માંડ્યા. અને અમારે શિવાની બેન તો જો મામા આવ્યા છે તે આરામ કરે છે જો નહીં. અને મસે અમારે નિશાળે થી આવતો રહ્યો જો. શું ખાવા માંડ્યો? બટેકાનો છુંદો ખાવા માંડ્યો છે જો. અંકિતા બેન ને મારા ભાઈ બે જો પાપડ વડા બનાવે છે એટલે મહેમાનને બે દીધા શું લઈ ગયો તો
હીરા ન બનાવતા હોય પછી અહીંયા બેસી જવાનું હોય.
નણંદ બાન ઘરે બે જાય કે તો
હા, આપણી ઘરે જ ન કહેવાય, નણંદ બાનું કહેવાય.
એટલે અંકિતા બેન ને બે જો પાપડ વડા બનાવે છે અને વંશના મમ્મી એટલે પીરસવા માંડ્યા છે. એટલે બધાને આદમીને જમવા બે દીધા છે, મારા ભાઈને અને મોટા ભાઈને અને એને અને બધાને. જો હવે અહીંયા પીરસવાનું ચાલુ છે. કેમ છું પાપડ વડામાં? કે હજી ઠેક શરૂઆત જ થઈ છે, હજી ખાધા નથી ને.
ખાપ મારવાના આવે.
ખાપ મારવાનું હાલે છે, કટિંગ કરવાનું હાલે છે. બધા જો જમવા બેસી જશે ઘરમાં.
આ જો આપણે પાપડ વડાની ડીશ તૈયાર થાય છે. પેલા પાપડને શું નાખો, પછી એમાં દાળ ને કળી ને એવું નાખીને પછી ખાવાનું. નહીં કેલું તને ભાવે? કેલું ને ફુવાને તો નહીં બહુ ભાવે ને પાપડ વડા નહીં ભાવે ને બહુ.
થોડા થોડા
સાક્ષી તે ખાલી બે હાળો બને બે પાસે બેઠા છે, એકા બીજાને તાણ કરવા થાય ને એમ.
આ પેલું બાપાને તાણ કરી દે, માર
એ ટીલું એમાં અરે ટીલું ને ખાવાનું છે એટલે તાણ કરે છે નહીં ટીલું. દાળી જો સરસ મજાની બનાવેલી છે. નહીં હગુ? હગુ તો મારા ઘરે કેદું નું આવ્યો જ નતો નહીં હગુ. શિવાની નાની થઈને પછી આજ આવ્યો.
અહીંયા જો શિવાની નામ મામી શિવાની ને રમાડે છે અને ખીચડામાં જો આવું કાંક મસ્ત મસ્ત લાયા છે, બવણી છે એમ.
આપણે છે ને ભેંસ વિયાણી ને તો મારા બા કે ભેંસ તાર વિયાણી છે ને એટલે દૂધ ભરવા કે મેં ખીચડા બવણી લીધી.
બવણી લીધી.
હમણાં જ ભેંસ વિયાણી અને મારા મોટા ભાઈ ને એટલે મારા મોટા બાપુ ની એમ કે ભેંસ વિયાણી છે ને તો ખાણ દેવાય કે એમ તગારું લેવી. એટલે બે વસ્તુ કે આવી ગઈ.
તગારું લઈ. બે વસ્તુ આવી ગઈ.
ભાઈ એમ કે તમારે ભેંસ વિયાણી છે ને એટલે ખાણ દેવાય કે એમ તગારું લેવી છે અને એક કે અમે દૂધ ભરવા બવણી લેવી છે. એટલે મેં કીધું વાંધો નહીં.
બવણી લઈ. કેમ થાય છે શિવાની બેન ને?
એને
ઓ ઓ ઓ મામી પાને જ ગમતો હે?
મામી તેડે છે નહીં ગમતું.
એને રોકણ આવે છે.
ઓહો, રોકણ આવે છે એ.
હા, મામી ઘડીક રમાડે તો રમી લેવાનું હોય, પછી મામી તો જતા રહી છે.
હા
હા,
હા,
ઓહો ઓહો, ખીચડો પણ બહુ મસ્ત મસ્ત છે કા.
ખીચડો તો હારો જ હોય ને, હજી બાનો ખીચડો આપણે જોવાનો છે.
બે ને એમ કીધા મોઢે પડે દેખાતું નહીં મોં.
હા, અંકિતા બેન કેમ કઈ બોલતી નથી?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
હવે તો જાય છે ભાઈ ની, બધાને રામ રામ કહેજો.
ઓ
તમે આવજો.
અમે તો હવે ખીર પછી આટો આવશું.
તમે આવજો પછી.
તમે પછી ફેર કરવા નહીં આવો.
હવે ખીર કરવા તો નહીં આવી. હવે નણંદ બાને તેડવા જાય છે ને એ તે જો હારો હાર ગાડી ચાલુ કરી છે નહીં, એ ભાણાને એને તેડવા જાય છે એટલે હવે ખેર આઈને કરવી, પછી આવશું ખીર પછી. દેવાંશી શેવડી ખાય સારો. હે દેવાંશી, હે શિવાની, શિવાની એને મામાને એને વળાવા આવી છે. જો મામાને એને કહી દીધી કા બાય બાય ને, બાય બાય કહી દેવું છે, બાય બાય કે. બાય બાય પછી મોટી થાય ને પછી કહેશે બાય બાય. આમ જા બાય બાય કે. આવજો, ટાટા ટાટા
તમે આવજો ફૂઈ કે.
બાબા કે ફૂઈને.
ટાટા કે તો, ટાટા કે તો. બધાને રામ રામ કહી દીજો હો. અને ફરી વાર પાછા આટો આવજો હબ હબ.
એવું તમે આવજો, એમ આવી ગયા.
હા, હવે એમ આવશું તો. અને બધાને સંભાળી રામ રામ કીજો કે રિંકા બેને રામ રામ કીધા છે તો.
બધાને કહીશું.
બાબા કે બાબા ફૂઈને બાબા.
કીલું બાય બાય.
હવે મહેમાન તો જતા રહ્યા અને આપણે તો હવે શિવાની બેન ને હિસકાવી છીએ. અને હવે તારો ખીચડો તો આવી ગયો, પણ આપણે બાનો ખીચડો જોવાનો હતો.
હા, આપણો ખીચડો તો તમે બધાએ જોયો કે કેવો આવ્યો છે. અને હવે બાનો ખીચડો જોઈ જોઈ કે મારા મામાજી કાલે આવ્યા હતા દેવા, એટલે વાત તમને બતાવી દેવી.
ખોખામાં જોઈને તો દેખાઈ જ ગયો હશે કેવો છે એમ.
કોકામાં જોઈને પણ એ તો કોકામાં જોઈને પછી રિયલ જોવું એમ ન થતું હોય.
હા,
જો બાને સરસ મજાનો ખીસડો આવ્યો છે, મસ્ત આમ કાંક નવીન જ તે.
હા,
હવે તો નાની બાયું ની ન હોય એવો ખીસડો મારા હાહુ આવ્યો છે મસ્ત.
મામા એ કેવી હટ કરી હતી.
મામાએ અટકીરી તરત જ તે આ ખીસડો દેવા આવ્યા અને મને કે તમે સા બનાવો અને આમાં જ ગળીને લાવો, કે મારે તમે કે હું થાય કે વાપરવા નહીં કાઢો કે બહાર મૂક, આમ અંદર મૂક દેશો, એટલે કે નવી નવી વસ્તુ હોય તરત વાપરવાનો જીવ ન હાલે. એટલે મામાએ આમાં જ ચા પીધો, આ કેટલી મસ્ત ગળીને. એટલે જો સરસ મજાની કેવી મસ્ત હાકળ વાળી આમ રંગીન ને આમ કેવી મસ્ત કેટલી આવી છે બાને ખીસડામાં. અને મામાએ આજ કેટલીમાં સા ભરીને સા પણ પીધો અને પાયો હોદન આપણે. જો આવો કાંઈક ખીસડા અમારે ખેર માથે બેની દીકરીઓને બધાને લેતા હોય, એટલે અમારે બધાને આવા કાંઈક ખીસડા આવ્યા હતા ખેર માથે. અને બસ આજનો દિવસ તો બહુ આનંદમય મંગલમય ગયો, કેમ કે મારા ભાઈની એ આવ્યા હતા એટલે તો આખો દી આનંદ ને આનંદ જ હોય. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
તો મણો ફટાફટ બનાવો, પછી તાર ભાઈની આવે ને કાં આપણે ખાઈ પીને રેડી થઈ જઈએ.
ખાઈ પીને રેડી થઈ જાય. લે આવે કા બનાવીને રાખો એમ નહીં કહેતા.